અંકલેશ્વરની પ્રતિન ચોકડીથી એશિયન પેઇન્ટ્સ ચોકડી સુધીમાં આવેલ કંપનીઓને દસ હજાર ચોરસ મીટરથી વધુના પ્લોટ ફાળવવામાં આવ્યા છે. તેમ છતાં તેઓના કંપનીમાં આવતા ભારે વાહનો અને કર્મચારીઓના વાહનો બહાર મુકાવી દેતા હોવાથી અવારનવાર ટ્રાફિક જામ અને અકસ્માતની ઘટનાઓ સામે આવે છે, જેને પગલે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા તમામ કંપનીઓને લેખિતમાં જાણ કરી તેઓના વાહનો માટે કંપનીની અંદર પાર્કિંગ સુવિધા ઊભી કરી ત્યાં પાર્ક કરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી છે. મુખ્ય માર્ગને અડીને જ મોટા વાહનો ઊભા કરી દેવાતા આ માર્ગ પર ટ્રાફિક જામની વિકટ સમસ્યા સર્જાય છે, ત્યારે મોટા વાહનો અંદર પાર્ક થવાથી અન્ય વાહનો સરળતાથી પસાર થઈ શકશે.
અંકલેશ્વર પ્રતિન ચોકડીથી એશિયન પેઇન્ટ ચોકડી ની ચોકડી સુધીની મુખ્ય રોડ ઉપર આવેલી મોટી કંપનીમાં દસ હજાર મીટરના જે પ્લોટો ધરાવે છે, એમને પોતાની કંપની અને કર્મચારીઓને પોતાના વાહન અને બહારથી આવેલા વાહનોને અંદર પાર્ક કરવા અમે કંપનીને જીઆઈડીસીના નિયમ અનુસાર વ્યવસ્થા કરવામાં કંપનીને અમે લેટર લખેલો છે. જેથી મોટી મોટા પ્લોટ ધારાઓ ધરાવે છે તે કંપનીઓને લેટર લખીને સૂચન બી કર્યું છે અને જેનાથી અમે જીઆઈડીસીમાં વાહન વ્યવહારમાં અને ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે અમે બધાને લેટર લખેલો છે.